અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ગણતરીના કલાકોમાં ઘરફોડ ચોરીમાં ગયેલ માલ રિકવર કરી આરોપીને ઝડપી પાડ્યો હતો. બનાવની પ્રાપ્ત અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાંથી મળતી માહિતી અનુસાર, જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તેમજ ઉપલી અધિકારીઓની સૂચના મુજબ અંકલેશ્વર શહેરના ગોયા બજાર ટાવર પાસે આવેલ ડીકેન જનરલ સ્ટોર નામની પાન મસાલાના જથ્થાબંધ વેપારીના ગોડાઉનમાંથી તારીખ એકવીસ બે બે હજાર ચોવીસથી બાવીસ બે બે હજાર ચોવીસના રાત્રિના સમયમાં ચોરીની ઘટના બની હતી. જે ઘટના અનુસંધાને ચોરી થયેલ જગ્યાની વિઝિટ કરી ચોર ઇસમોને ઝડપી પાડવા પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હાજર હતો. જે દરમિયાન મળેલ માહિતીના આધારે પોલીસે એક ઇસમ નામે જયેશભાઈ નાથુભાઈ વસાવા, ઉંમર વર્ષ એકવીસ, રહેવાસી સુરતી ભાગોળ, અંકલેશ્વર નાઓને પકડી યુક્તિ પ્રવૃત્તિપૂર્વક પૂછપરછ કરતા ઉપરોક્ત ઇસમ ભાંગી પડેલ હોય તેમજ ચોરી કર્યા હોવાની કબૂલાત કરેલ હોય, જેથી શહેર પોલીસે ચોરીમાં ગયેલ મુદ્દામાલ, જેમાં રજનીગંધા પાન મસાલાના બોક્સ નંગ અઢાર કે જેની કિંમત ત્રીસ હજાર બસો ચાલીસ રૂપિયા, સિગરેટના બોક્સ નંગ છત્રીસ કે જેની આશરે કિંમત રૂપિયા બાવન હજાર બસો તેમજ એક ડીવીઆર કે જેની આશરે કિંમત રૂપિયા બે હજાર મળી કુલ ચોર્યાસી હજાર ચારસો ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ તેમજ આરોપીની ગણતરીના કલાકોમાં ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.